સ્વાગત છે આપનું સમાચારોમાં. હું યશ, મારી સાથે અત્યારે જીગર અને મયુર જોડાયેલા છે. વિશેષ રજૂઆતમાં ચર્ચાની શરૂઆત કરીએ પહેલા જોઈ લઈએ હેડલાઇન્સ. લોકસભા ચૂંટણી પહેલા વડોદરા બીજેપીમાં ભૂકંપ. કેતન ઇનામદારના સમર્થનમાં તાલુકા પંચાયતના સભ્યો તથા સરપંચો આપશે રાજીનામું. કેતન ઇનામદારના રાજીનામાને લઈને હર્ષ સંઘવીની પ્રદેશ અધ્યક્ષ સાથે બેઠક. ટૂંક સમયમાં સીઆર પાટીલ પણ કમલમ જવા રવાના. દિલ્હી કમલમ ખાતે આજે બીજેપી કોર કમિટીની બેઠક. ગુજરાતના 4 ઉમેદવારોના નામ પર થઈ ચર્ચા. ગમે ત્યારે જાહેર કરી શકે છે નામ. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો યથાવત. થાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ આજે કરશે કેસરીયો. સુરતમાં સેક્સ રેકેટનો પર્દાફાશ. સગીરા પર દુષ્કર્મ મામલે પોલીસે કરી 5 આરોપીઓની ધરપકડ. હૈદરાબાદથી પણ આરોપીને સકંજામાં લેવાયો. તો જનતાની ક્લિયર ચોઇસ, આ સમગ્ર મુદ્દે દિવસભર અમે સતત આપને કવરેજ આપતા આવ્યા છીએ અને ચૂંટણીને લઈને ફરી એકવાર બહુ મહત્વના અપડેટ્સ જે છે તેની ચર્ચા કરવા માટે અત્યારે અમારી સાથે જોડાઈ રહ્યા છે આઉટપુટ એડિટર જીગર અને સાથે મયુર ઇનપુટ એડિટર. આજે બંને ઇનપુટ આઉટપુટનું કોમ્બિનેશન છે એટલે કંઈક તો નવા જૂની આપણે કરવાના છીએ તે વાત સ્પષ્ટ છે. પણ જે બાકી રહેલા 4 બેઠક જે છે તેના ઉમેદવારોના નામની ચર્ચા અત્યારે આપણે કરવા જઈ રહ્યા છીએ. તો કયા ઉમેદવારોનું નસીબ ચમકશે, બીજેપી આ 4 બેઠકો પર કોને ઉતારશે તેની આજે આપણે ચર્ચા કરવાના છે. જીગર.
બિલકુલ, તો ગુજરાતના બાકી રહેલા 4 બેઠક પર કયા ઉમેદવારનું ચમકશે નસીબ તેની આજે કરીશું ચર્ચા અને એ બ્રેકિંગ પ્લે કરીશું જેનાથી એ ખ્યાલ આવે કે બીજેપીએ 4 બેઠકો પર જાહેર નથી કર્યા ઉમેદવાર, તો આ 4 બેઠક પર કયા ઉમેદવારને મેદાને ઉતારી શકે છે બીજેપી? 4 પૈકી 2 બેઠક પર આવી શકે છે મહિલા ઉમેદવાર. જ્ઞાતિગત સમીકરણોમાં નહીં થાય કોઈ ફેરફાર. યશ, એટલે સૌથી મોટા સમાચાર અને આ સમાચાર સાથે આપણે આગળ આવ્યા છીએ અને એટલા જ માટે કહી રહ્યા છે કે જે 4 બેઠક પર હજી કોઈ ઉમેદવારનું નામ જાહેર થયું નથી. આ 4 બેઠક, એ 4 બેઠક કઈ છે તેના વિશે પણ વિસ્તારથી વાત કરીશું. પણ આ 4 બેઠક પર જે ચર્ચાઓ અત્યારે થઈ રહી છે એ 4 બેઠક પર 2 બેઠક પર એવી છે જ્યાં કોઈ મહિલા ઉમેદવારના નામની ચર્ચા છે અને તેમાં જ્ઞાતિગત સમીકરણોમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં થાય એવી પણ અત્યારે આપણને વિગતો મળી રહી છે. મયુર આપણી સાથે છે. મયુર પોલિટિકલ એડિટર છે. મયુર, જણાવો કે આ ચાર બેઠકનું વિશ્લેષણ આપણે વિસ્તારથી કરીશું, પણ આ ચાર બેઠક પર એવા કયા ચર્ચાના નામ છે તેની વિગતો પણ આપણે દર્શકોને જેમ જેમ તબક્કાવાર આપીશું. પણ આ ચાર બેઠક કઈ છે એને વિગતવાર આપ માહિતી આપો અને કયા સમીકરણો, જ્ઞાતિગત સમીકરણોમાં કોઈ ફેરફાર નહીં થાય એવું પણ અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. મયુર.
જી બિલકુલ જીગર, ચાર બેઠકો પૈકી ત્રણ બેઠકો જે છે તે સૌરાષ્ટ્રની છે. સૌરાષ્ટ્રની સુરેન્દ્રનગર બેઠક, જુનાગઢ બેઠક અને અમરેલી બેઠક. આ જે બેઠકો છે તે સૌરાષ્ટ્રની ત્રણ બેઠકો જે છે તે ખૂબ મહત્ત્વની છે, કારણ કે અમરેલી બેઠક છે તેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના જે દિગ્ગજ નેતાઓ છે એ ત્યાંથી આવે છે. સાથે જ સિટિંગ એમપી જે છે તે પણ મજબૂત દાવેદાર છે અને એટલા માટે જ સૌ કોઈની નજર જે છે તે આ બેઠક ઉપર રહેલી છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો જુનાગઢ બેઠક, જુનાગઢ બેઠક એ બે જિલ્લાની મળેલી આ બેઠક છે, ગીર સોમનાથ અને જુનાગઢ. સોમનાથ દાદા આ બેઠકની અંદર બિરાજમાન થાય છે અને સૌ કોઈની નજર જે છે આ બેઠક ઉપર છે. સિટિંગ એમપી જે છે એ ફરી રિપીટ થવા માટેના પ્રયત્નો છે તે કરી રહેલા છે. તે જ રીતે જો કહીએ તો ઉત્તર ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતનું પાટનગર મહેસાણા આ બેઠકના ઉમેદવાર પણ હજુ જાહેર થવાના બાકી છે ને તેની અંદર પણ અનેક મોટા નામો, મોટા ચહેરાઓ જે છે તે રેસની અંદર લાગેલા છે.
બિલકુલ, આ ચહેરાઓ કયા રેસમાં છે તેની વિગતો અમે તબક્કાવાર આપને આપીશું, પણ યશ ઇન્ટરેક્ટિવ વોલથી પહેલા એ ચાર બેઠકોનું જ્ઞાતિગત સમીકરણ સમજાવશે. એ ચાર બેઠક કઈ છે એ તમને મેપના માધ્યમથી ઇન્ટરેક્ટિવ વોલથી સમજાવશે. યશ, ઓવર ટુ you. આપ ઇન્ટરેક્ટિવ વોલમાં જાઓ અને વિગતવાર એ દર્શકોને દર્શાવો કે આખરે કઈ રીતે આ ચાર બેઠક કઈ છે અને એ ઇન્ટરેક્ટિવ વોલથી આપ સચોટ એક આપણે અનુમાન લગાવીએ. યશ.
બિલકુલ, તો સીધા જઈએ આપણા ઇન્ટરેક્ટિવ વોલ પર અને સમજવાની કોશિશ કરીએ કે કયા એવા સંકેતો છે, કયા એવા જ્ઞાતિગત સમીકરણો છે, આ બધાને આપણે ખાસ ફોકસમાં રાખવાના છીએ. એક વાત સ્પષ્ટ છે કે જે આ સૌરાષ્ટ્રની બેઠકો છે તે સૌરાષ્ટ્રની બેઠકો બહુ જ મોટી હાઇલાઇટ બની શકે તેમ છે, તો અહીંયા ખાસ નજર રહેશે ઉમેદવારોની કઈ રીતે પસંદગી થઈ શકે છે, આ જ બધા મુદ્દાઓ પર પણ આપણે નજર રાખીશું. તો સૌથી પહેલા આપણે વાત કરીશું તે છે જુનાગઢ બેઠક. જુનાગઢ બેઠક એટલા માટે અહીંયા અમે હાઇલાઇટ કરી રહ્યા છીએ કારણ કે જે આ ચાર બેઠકો છે તેમાં સૌથી પહેલા અહીં ફોકસ તમારું બનશે. અને સાથે સાથે એક બહુ મહત્વપૂર્ણ વાત અહીં પણ એ સમજવાની રહેશે કે જે પ્રકારે એક્શન પાછલા દિવસોમાં બનેલું છે અને રાજેશ ચુડાસમા સાહેબ અહીંયા તેઓની જે ચર્ચા ચાલી રહી છે, સાથે અન્ય કયા ઉમેદવારો છે તેની પણ ચર્ચા કરીશું. પણ અહીંયા જ્ઞાતિ જાતિના સમીકરણોની જો વાત કરી લઈએ, એક વાત સ્પષ્ટ છે કે જે પ્રકારે સૌરાષ્ટ્રમાં પ્રભુત્વ હોય છે, કોળી મતદારો છે, પાટીદાર મતદારો, એ જ ગણતરી પ્રમાણે અહીંયા પણ તમને એક્શન આવતું જોવા મળશે. તો સ્વાભાવિક છે કે જુનાગઢ બેઠક તમારા ધ્યાન પર સૌથી પહેલા હોવી જોઈએ.
સૌરાષ્ટ્રમાં જે પ્રકારના જાતિ જ્ઞાતિના ગણિત છે અને જે પ્રકારે મહિલાઓનું ગણિત પણ આ વખતે ખાસ ધ્યાન પર રાખવાનું છે. તો સૌથી પહેલા તમારી નજર હોવી જોઈએ આ છે જુનાગઢ બેઠક. ત્યારબાદ અમે તમારા ધ્યાન પર લાવી રહ્યા છીએ અમરેલી. જેમ હમણાં મયુર કહી રહ્યા હતા, અમરેલીમાં આ વખતે ખાસ બહુ મહત્વપૂર્ણ ચર્ચા થવાની છે. આ ચર્ચા એટલા માટે પણ થશે કેમ કે ખાસ પરિસ્થિતિ જે છે તે તમને અહીંયાથી જોવા મળી શકે છે. એક વાત સ્પષ્ટ છે કે અહીંયા જે પ્રકારે અમરેલીમાં આપણે પાછલા દિવસોમાં પક્ષ પણ આ તે બાકી બધી પરિસ્થિતિઓ જોઈ હતી, તો હવે અમરેલીમાં ઉમેદવાર કયા, પહેલી વાત એ કે ઉમેદવાર કયા હોઈ શકે અને બીજો મુદ્દો કે ભારતીય જનતા પાર્ટી અહીંયા કયા ઉમેદવારને મૂકે છે, કઈ પ્રકારની ગણતરીની વાત છે, તેના પર આપણી સૌ નજર રહેશે. તો જ્ઞાતિ જાતિનું ગણિત જ્યાં સુધી વાત આવે છે અમરેલી માટે થઈને અહીં ખાસ ફોકસ રહેશે. પાટીદારો અને કોળી ઉમેદવારો આ બધાની વચ્ચે કઈ રીતે ગણતરી આગળ વધે છે તે જોવાનું રહેશે. અમરેલી બાદ આજે આપણે ચર્ચા કરીશું તે છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર એટલા માટે કારણ કે ડોક્ટર મહેન્દ્ર મુંજપરા સિટિંગ અહીંયાથી ખાસ એમપી છે, પણ ડોક્ટર હોવા છતાં પણ હજુ એક ડોક્ટરની ચર્ચા ચાલી રહી છે. અમે તમને કહીશું આગળ, પણ હજુ પણ એક ચર્ચા ચાલી રહી છે અને કોળી મતદારોનું પ્રભુત્વ છે સુરેન્દ્રનગરમાં. તો આવી સ્થિતિમાં શું રિપીટ થિયરી અપનાવાય છે કે પછી અન્ય કોઈ ઉમેદવાર જે છે તેને અહીંયા લાવવામાં આવે છે, તેની પણ આપણે ચર્ચા કરીશું. અને અંતિમ એક બેઠક છે જે સૌરાષ્ટ્રની નથી અને તે છે મહેસાણા. મહેસાણામાં ખાસી એવી ચર્ચાઓ થઈ, નીતિન પટેલની પણ વાત હતી, તો એ બધી પણ આપણે ચર્ચા કરીશું આગળ, બહુ જ રસપ્રદ છે. અને ત્યારબાદ તમે જોશો કે મહેસાણામાં અમે જે ઇનપુટ્સ આપીશું તેમાં પાટીદારોનું જે પ્રભુત્વ છે તો કઈ રીતે તે ગણતરીને સમજવામાં આવે છે તે પણ અહીંથી ખાસ આપણે સમજવાનું રહેશે. તો આ ચાર બેઠકો છે કે જેને જીગર આજે આપણે ધ્યાન પર રાખી રહ્યા છીએ.
તો યશ, આપ ત્યાંથી જ ઇન્ટરેક્ટિવ હોલથી અહીંયા આવો, સ્ટેજ પર, રિયલ સ્ટેજ પર આવો, કારણ કે આપણે દર્શકોને સમજાવી રહ્યા છે, કારણ કે એ બ્રેકિંગ પણ પ્લે કરીશું કે જુનાગઢ બેઠક પર કોનું નામ સૌથી વધારે ચર્ચામાં છે. અને આ બેઠક પર જુનાગઢ બેઠકને લઈને ન્યૂઝ કેપિટલનું એક સચોટ અનુમાન છે અને આ બેઠક પર કોનું નામ હોઈ શકે છે એની અમે વિગતે ચર્ચા કરીશું. જુનાગઢની બેઠકને લઈને ન્યૂઝ કેપિટલનું સચોટ અનુમાન છે. આ બેઠક પર વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાના નામ પર બની શકે છે સહમતિ, આ એક અનુમાન છે. અને જુનાગઢ બેઠક પર નવો ચહેરો ગીતા માલમને પણ ઉતારી શકાય છે, એટલે એક નવો ચહેરો ગીતા માલમનું નામ પણ આ બેઠક પર સૌથી વધારે ચર્ચામાં છે. જુનાગઢ બેઠકનું આ ગણિત છે અને જુનાગઢ બેઠક પર આ નામ જે ચર્ચાઈ રહ્યું છે એને એલઈડી વોલ પર આપણે સમજીશું. એલઈડી વોલ પર એ ગ્રાફિક્સ પ્લે કરશે અને મયુર આપણી સાથે જોડાયેલા છે. મયુર, આખી વિગતે સમજાવો કે જુનાગઢનું આ સમીકરણ છે. આપે સરસ એક વાત કરી કે સોમનાથ દાદાના આશીર્વાદ એ પણ આજ બેઠકમાં આવે છે, તો સોમનાથ દાદાના આશીર્વાદ કોના શિરે રહેશે, કોને આશીર્વાદ મળશે? કારણ કે ચુડાસમાનું નામ સામે આવી રહ્યું છે જે વર્તમાન સાંસદ છે. આ ઉપરાંત ગીતા માલમ એક નવો ચહેરો છે અને એ નવો ચહેરો પણ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. તો મયુર, આપ વિગતે સમજાવો કે કઈ રીતની આખી આ ગણિત હોઈ શકે છે, કયા સમીકરણો અહીં જોવા મળી શકે છે અને તેના આધારે કઈ વસ્તુ નજીક આવે છે એ ખ્યાલ આવશે.
જી બિલકુલ જીગર, જુનાગઢ બેઠકનું પહેલાં તો આપણે જ્ઞાતિગત સમીકરણ સમજીએ તો આ બેઠક એ છેલ્લા